નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ મેષ રાશિના જાતકો માટે ખાસ કરીને સંપૂર્ણ 2025માં રાહુ ને કેતુ શું ફળ આપશે, સાથે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ અને ખાસ કરીને શું ઉપાય કરવા જોઈએ, સવિસ્તાર સાથે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. રાહુ અને કેતુ છે, આ બંને ગ્રહોને છાયા ગ્રહ માનવામાં આવે છે. રાહુ અને કેતુના જે કારક તત્વો છે એ ખાસ કરીને દગો છે, કોઈની માથે રહસ્ય છે, સાથે ગૂઢ રહસ્ય છે અને જીવનની અંદર આધિ, વ્યાધિ, ઉપાધિ આ ગ્રહો આપી શકે છે. રાહુને પાપ ગ્રહ પણ માનવામાં આવે છે. રાહુની વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ કે મેષ રાશિના જાતકો માટે 2025માં રાહુ ને કેતુ શું ફળ આપશે. અત્યારે જે ગોચરના ગ્રહો પ્રમાણે રાહુ છે એ આપના 12મા ભાવમાં છે. રાહુ 12મા ભાવમાં છે ને કેતુ છે આપના છઠ્ઠા ભાવમાં છે. જેમ બંને ગ્રહો છે એ વક્રી ચાલે છે, બીજા બધા ગ્રહો છે એ સીધા ચાલે છે. એમાં પણ સમય હોય ત્યારે પણ વક્રી થતા હોય છે, પણ આ બંને ગ્રહો વક્રી ચાલે છે. ખાસ કરીને કેતુ છઠ્ઠા ભાવમાં અને રાહુ 12મા ભાવમાં છે, તો છઠ્ઠા ભાવમાં કેતુ બેસવાથી 15 મે પછી રાહુ કેતુનું પરિવર્તન થશે. ત્યાં સુધી જીવનમાં શું પરિવર્તન આવી શકે છે? તો પેલી વસ્તુ એ છે કે આપ જ્યાં નોકરી કરો છો એ નોકરીમાં આપની જે પ્રગતિ થવી જોઈએ એ પ્રગતિમાં વિઘ્ન આવી શકે છે. શા માટે? તો તમારા છુપા શત્રુઓ હોય જે આપની પાછળ રાજનીતિ કરી શકે છે. સાથે મેષ રાશિના જાતકો માટે કોઈ મોટો સોદો કરવો હોય, મકાન લેવું હોય, જમીન લેવી હોય, તો એ તમારી પાછળ કોઈ પણ પ્રકારના દગો ફટકો ન થાય, છેતરપિંડી ન થાય, એની સાવધાનીનો સમય છે. રાહુ 12મા સ્થાનમાં હોવાથી આવક કરતા જાવકનો દર વધી શકે છે. સાથે રાહુ 12મા ભાવમાં હોવાથી વિદેશના કામો આપના અટકી શકે છે. વિદેશમાં પછી વિઝાનું કામ હોય અથવા કોઈ બિઝનેસ કરતા હોય, ત્યાં સ્થાયી રહેવાનું હોય, તો રાહુ 12મા સ્થાનમાં આવવાથી વિદેશના કામમાં વિઘ્નો આવી શકે છે. આપને આગ તરફથી પણ સાવધાની રાખવી જરૂરી છે. સાથે કેતુ છે છઠ્ઠા ભાવમાં છે, તો આપને નાની નાની બીમારીથી, જેમ કે પેટની બીમારી થાય, મસ્તકની બીમારી થાય, તો સારા ડોક્ટરની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે.
સાથે છઠ્ઠો ભાવ છે એ મોસાળનો પણ માનવામાં આવે છે. આપના મોસાળમાં જે સંબંધો છે એમાં કોઈ પણ પ્રકારની શંકા ન થાય, વિવાદ ન થાય, એની સાવધાનીનો સમય છે. આપના નોકર તરફથી આપને છેતરપિંડી ન થાય એની પણ સાવધાનીનો સમય છે. સાથે રાહુ ને કેતુ જ્યારે પરિવર્તન કરશે ત્યારે તમારા જીવનમાં શું પરિવર્તન આવશે એ વિશેષ આગળ જાણકારી તમારી સમક્ષ રાખીશ. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે તમારી જન્મ કુંડળીમાં રાહુ ને કેતુ કયા સ્થાનમાં છે એ કોમેન્ટ્સ બોક્સમાં અવશ્ય લખજો. કેમ કે મિત્રો જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. સાથે જે ગ્રહોનું અત્યારે વર્તમાનનું ગોચર ચાલે છે એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. આપણા જીવનમાં જન્મના ગ્રહો પણ મોટી અસર કરે છે, એટલે જન્મના ગ્રહો પણ જોવા ખૂબ જરૂરી છે. અને આપને આપના જન્મ ગ્રહો વિશે જાણકારી જોતી હોય તો આ નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આપને આપની જન્મ કુંડલી બતાવવી હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. એ નંબરની અંદર તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળનું નામ, સાથે આપના જે પણ પ્રશ્નો હોય વોટ્સઅપમાં આપ મોકલી આપશો. એક કુંડલી જોવાની દક્ષિણા 500 રૂપિયા છે. સાથે આપને જન્મ કુંડલી બતાવવી હોય, બનાવવી હોય તો આપને પીડીએફ કરી ઉપાયો સાથે મોકલવામાં આવશે. આપની જન્મ કુંડલી પ્રમાણે શાસ્ત્રોક્ત ઉપાય જે આપના જીવન માટે ઉત્તમ બની શકે, સરળ ઉપાય જેના માધ્યમથી પણ આપના જીવનમાં રાહત મળી શકે, આવા ઉપાયો આપને પીડીએફના માધ્યમથી મોકલવામાં આવશે. આપની જન્મકુંડલી વિશે સમજાવવામાં આવશે. સાથે આપના જીવનની અંદર સાવધાની પણ આપને કરવામાં આવશે. મિત્રો હવે વાત કરીએ ખાસ કરીને કે આપને રાહુ કેતુ છે એ 15 મે પછી શું ફળ આપવાના છે. રાહુ કેતુ રાશિ પરિવર્તન કરશે, એટલે કે 12મા ભાવમાંથી 11મા ભાવમાં આવશે અને કેતુ છે એ પંચમ ભાવમાં આવશે. 11મો ભાવ, ત્રીજો ભાવ અને છઠ્ઠો ભાવ રાહુ અને કેતુ માટે સારું ફળ આપનારા બને છે. એટલે કે રાશિ પરિવર્તન થતા, ભાવ પરિવર્તન થતા તમારા જીવનમાં પણ પરિવર્તન આવશે.
11મો ભાવ છે એ લાભ ભાવ માનવામાં આવે છે. ત્રણ જગ્યાએથી ધન જોઈ શકાય છે, જેમ કે બીજા ભાવથી, 11મા ભાવથી અને 12મા ભાવથી. 12મો ભાવ છે વ્યયનો છે. રાહુ 12મા ભાવમાં હોવાથી ધનનો વ્યય થઈ શકે છે, પણ એ જ રાહુ જ્યારે 11મા ભાવમાં આવશે ત્યારે તમારા જીવનમાં જે વ્યય થતો હતો, જે આવક કરતા જાવકનો દર વધારે હતો, તેમાં રાહત મળી શકે છે. સાથે 12મા ભાવમાં રાહુ આવવાથી બદનામી પણ થઈ શકે, એની કાળજી લેવાનો સમય છે. સાથે સંગત દોષથી બચવું જોઈએ. આપના મિત્રો હોય જે સમાજની માટે, દેશ માટે ઉપયોગી ના હોય, આવા મિત્રોથી સાવધાન રહેવું જોઈએ. સાથે સમાજની સેવામાં આપણું મન લાગતું હોય પણ આવા જે મિત્રો હોય એ સમાજ સેવા ન કરવા દઈએ, દેશ સેવા ન કરવા દઈએ, આપણા ધર્મની સેવા ન કરવા દઈએ, આવા મિત્રોથી સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. જે 11મા ભાવમાં રાહુ આવવાથી આ સંગત દોષ પણ દૂર થવાની સંભાવના વધી જશે. 11મો ભાવ છે એ ખાસ કરીને યશનો છે. આપણે પૂર્વમાં કરેલી કોઈ પણ પ્રકારની ક્રિયા જેનો યશ મળતો નતો એ યશની પ્રાપ્તિ થશે. સાથે પંચમ ભાવમાં કેતુ આવવાથી વિદ્યાર્થી બંધુઓ માટે સારી રાહતના સમાચાર છે, પણ સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાભ્યાસ આગળ વધશે, પણ વિદ્યાભ્યાસની અંદર સંગત દોષથી દૂર રહેવું જરૂરી છે. જે આળસ પ્રવૃત્તિ આપે, વિદ્યાભ્યાસમાં વિઘ્નો આપે, વાંચન ક્રિયા ન કરવા દે, અન્ય ક્ષેત્રોમાં આપણું મન લાગે, આવા વ્યક્તિથી આપણે દૂર રહેવું જોઈએ. વિદ્યાર્થી જીવન છે એ સુવર્ણ જીવન છે, એ જીવન પાછું મળવાનું નથી અને ત્યાંથી જ આપણું જીવન ઉત્તમ બને છે. એટલે ખાસ કરીને વિદ્યાભ્યાસમાં પૂર્ણ રીતે આપણે ધ્યાન દેવાની, આવા મિત્રોથી સાવધાન રહેવું જરૂરી છે. સાથે પાંચમો ભાવ છે પ્રેમનો પણ માનવામાં આવે છે. આપણે કોઈ સત્યતાથી કોઈ વ્યક્તિને પ્રેમ કરતા હોય તો આવી પ્રેમની અંદર શંકા ન કરવી જોઈએ. સાથે સંતાન પ્રત્યેનો પંચમ ભાવમાં કેતુ હોવાથી પિતા અને પુત્ર વચ્ચે નાની નાની બાબતમાં ઝઘડા થાય તેમાં પણ સાવધાની રાખવી જોઈએ. પિતા અને પુત્ર વચ્ચે જે ખાસ કરીને એકબીજાના વિચાર મળે તો જીવનમાં આગળ વધી શકાય છે. મિત્રો, રાહુને કેતુ છે તમારા માટે 15 મે પછી શુભ ફળની પ્રાપ્તિ કરાવશે, પણ 15 મે પહેલા આપના જીવનમાં સાવધાની રાખવી જરૂરી છે. હવે આપને ખાસ કરીને ઉપાય બતાવું છું. પ્રતિ દિવસ આપને શંકર ભગવાન ઉપર કાળા તલ ચડાવો, દૂધથી અભિષેક કરો, ત્યાં જ બેસી ઓમ નમઃ શિવાયના જપ કરો. સાથે બુધવારના દિવસે મગનું દાન કરો. આપની જન્મકુંડળી બતાવી અને રાહુના જપ કરાવો. આ રીતે કરવાથી પણ જીવનમાં પરિવર્તન આવી શકે છે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.